ઓકે, શું હતી સમગ્ર ઘટના?
હું મારી હોસ્પિટલથી ઘરે જતો હતો. રસ્તામાં એક બાઇક સવાર વચ્ચે આવી ઊભો રહી પાઇપ, લોખંડની પાઇપ વડે સીધું મારામારી ચાલુ કરી દીધી.
શું કારણ છે મારામારી કરવાનું?
આમાં કેવું હોય, હા, હું પોતે શ્રી હોસ્પિટલ ICUનો માલિક છું, તો મને ખંડણી મતલબ ધમકીઓ તો મળતી જ હતી. જેમ કે હમણાં જ અઠવાડિયા પહેલાં પેપરમાં હતું કે તમારું ICU ભોયરામાં ચાલે છે. અમે એ ICU ભોયરામાંથી ઉપર લઈ ગયા ત્યારે પત્રકાર એવા રણજીતસિંહ ડાલવાણાવાળા, પછી એક મારા જૂના પાર્ટનર હતા વિક્રમ ચૌધરી, ડૉક્ટર રમેશ ચૌધરી, ભૌમિક વાડે, જાગૃતિ ઇમેજ સેન્ટર, આ બધા અવારનવાર, ડૉક્ટર SK Goswami, આ બધા અવારનવાર મને ટોર્ચર તો કરતા જ હતા.
હમ. બરાબર.
આ તો એની કોઈ હદ લિમિટ બતાવી દીધી. મેં મારું ICU ભોયરામાં તો મેં ઉપર લઈ લીધું. આ તાજેતરનો જ છે. આ તો રણજીતસિંહનું તો મારા પાસે પ્રૂફ છે મારા જોડે કે એમણે કાલે મને ફોન કર્યા હતા કે તમે મને 10 લાખ રૂપિયાની ખંડણી માગી હતી મારા જોડે.
આપને મારવાનું કારણ શું હોઈ શકે?
જેમ કે મારા જૂના પાર્ટનર છે, એ લોકો મને અવારનવાર ધમકીઓ આપતા જ હતા કે તને 2 મહિનામાં તારું ICU હું બંધ કરાવી દઈશ.
હમ. હમ હમ.
પણ આપણે કોઈ રિપ્લે સામે આપતા જ નહોતા.
બરાબર. પોલીસને જાણ કરી છે?
હા, પોલીસને જાણ કરી છે ને.
ઓકે, શું નામ આપનું?
મારું નામ ભરતપુરી પૂર્ણપુરી ગોસ્વામી.
ઓકે.